પ્રજાને જાગૃત કરવાની અને આ મેસેજ કે આ રાજ્યના સ્વાતંત્ર પર્વ અને આપ લોકો ખૂબ મોટી સંખ્યામાં અહીં આયા દરેક ના ધન્યવાદ વ્યક્ત કરું છું હું આપને આ કાર્યક્રમની એક ટૂંકી રૂપરેખા આપવા માંગુ છું ડિટેલ આપની ફાઇલમાં અમે લોકો ચોદ અગસ્ટોજ સાડ ચાર કલાકે રાજ્યપાલશ્રી એટોમ કાર્યક્રમ આપણે યોજવાના છે આ કાર્યક્રમ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પીપલક ખાતે થશે ત્યાં આ જિલ્લાના જેટલા પણ સન્માનિ વ્યક્તિઓ છે એ રાજ્યપાલશ્રી તરફથી એ મહાનુભાવને ઇન્વિટેશન આપવામાં આવ્યા છે અને આ દરમિયાન રાજ્યપાલશ્રીની દેખરેકમાં આ કાર્યક્રમ સંપન્ન થશે માનની મુખ્યમંત્રી શ્રી પણ એટ કાર્યક્રમમાં જોડાશે આ કાર્યક્રમ પછી ચૌદ અગસ્તે સાડે વાગે સાંસ્કૃતિક કાર્યક્રમ હેલીપેડ ગ્રાઉન્ડ ઉપર યોજનાર છે આ સાંસ્કૃતિક કાર્યક્રમની જે રૂપરેખા છે એ ખેડા જિલ્લાના ઇતિહાસથી ઓતપ્રોત છે આમાં ખેડા જિલ્લાના જેટલા પણ પૌરાણિક ઇતિહાસ છે હવે વર્તમાન જે કંઈ ઇતિહાસ છે સ્વાતંત્ર્ય સંગ્રામની ઘટનાઓ છે એ બધાને આવરી લેવામાં આવશે સાથે સાથે ધાર્મિક સામાજિક રાજનૈતિક બધી ઘટનાઓને એક મલ્ટીમીડિયા ફોર્મેટમાં પ્રસ્તુત કરવામાં આવશે આમાં સારા પ્રોફેશનલ કલાકારો આ સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરશે પેર્લેલી આ જિલ્લાના વિશિષ્ટ મહેમાનોના સ્વાગત પણ મુખ્યમંત્રી શ્રી અને માનની શ્રીના હસ્તક આમાં થનાર છે અને આ જિલ્લા માટે જે લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામો છે એના ઇલેક્ટ્રોનિક માધ્યમથી ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત પણ ચૌદ સાંજે થશે આ કાર્યક્રમ થયા પછી પંદર અગસ્ત બે હજાર ચોવીસના રોજ જે અમારા સવારે નવ કલાકે ના કાર્યક્રમ યોજાશે આ ના કાર્યક્રમ એસઆરપી કેમ્પસમાં થશે અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓ અને જાહેર જનતાને અમે આમંત્રણ પાઠવી રહ્યા છે બધા લોકો આ કાર્યક્રમનો લાભ લેશે આ કાર્યક્રમમાં અમારા જિલ્લા તંત્ર તરફથી સ્કૂલના વિદ્યાર્થીઓને લઈને એક સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાશે પોલીસ તરફથી જે બે મહિના અગાઉથી લોકો તૈયારી કરી રહ્યા છે આમાં એના પોલીસના મેરીન કમાન્ડોના અને વિશિષ્ટ ચેતક કોર્સના આ લોકોના પણ કાર્યક્રમો થશે આ કાર્યક્રમ થયા પછી માનનીય શ્રી એક કર્મયોગી વન બનાવવામાં આવ્યા છે ખાતે ત્યાં કર્મયોગી વનમાં વૃક્ષારોપણ કરવા છે હર ઘર તિરંગા કાર્યક્રમ પણ યોજાવી રહ્યા છે તો હર ઘર તિરંગા આપણા જિલ્લામાં નડિયાદ સિટીની હું વાત કરું તો બાર તારીખે સવારે અગિયાર વાગેથી એસઆરપી કેમ્પસ થી અમારી હર ઘર તિરંગા યાત્રા શરૂ થશે અને ઇપકોવાલા ઉન્ડ ઉપર એ સંપન્ન થશે આમાં આશરે પાંચ હજાર જેવા લોકો આમાં પ્રજા તરફથી જે પ્રતિનિધિઓ છે એ વખતે પોલીસ બેન્ડના પાંચ જે બેન્ડ આવ્યા છે એની આગેવાનીમાં આ યાત્રા થવાની છે અને રાષ્ટ્રધ્વજ સાથે લોકો જે હર ઘર તિરંગાના મેસેજ લઈને આપણા નડિયાદ નગરમાં નીકળવાના છે આમાં પણ મોટામાં મોટી સંખ્યામાં લોકો જોડાય એ પણ હું મીડિયાના મિત્રો મારફત હું અપીલ કરું છું અને આપણા જિલ્લા માટે ખૂબ ગૌરવની વાત છે કે રાજ્યકક્ષાના સ્વાતંત્ર્ય પર્વ આપણે આ યોજાઈ રહ્યા છે તો હું ફરીથી આપ લોકો થી ફરી એક વિનંતી કરું છું રિક્વેસ્ટ કરું છું કે બહોણી સંખ્યામાં એની પ્રસિદ્ધિ થાય અને લોકોને અમારા જે રાષ્ટ્રના ગૌરવ છે એમાં બધા લોકો સહભાગી થાય એવી હું આપ લોકો થી આશા પણ રાખું છું ધન્યવાદ આ વિષય છે આ ઉપલી કક્ષાથી નક્કી થતું હોય છે ચોદા તારીખે સાંજે સાડે વાગે સીએમ સાહેબ અને ગવર્નર સાહેબ ને બીએપીએસમાં એટ હોમ કાર્યક્રમમાં એને જવાનું છે તરલ જે કંઈ કાર્યક્રમ આવશે એ આપ લોકોથી શેર કરવા માગશે અન્ય કોઈ જગ્યા હવે સીએમ સાહેબ ચોદ અને પંદર તારીખે આપણા જિલ્લામાં પ્રવાસ કરશે તો આ મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીના ધ્યાને છે એ એમના પ્રમાણે આપણા જિલ્લાની બધી જગ્યા એમના નિયમ પ્રમાણે અને પ્રોટોકોલ પ્રમાણે જાય એ ઉપલી કક્ષાથી જાણ કરવામાં આવે આપણે આ વખતે રાજ્ય કક્ષાના સ્વાતંત્ર પર્વ નો કાર્યક્રમ ખેડા જિલ્લામાં યોજાઈ રહ્યા છે આ કાર્યક્રમ ચૌદ અગસ્ટના રોજ સાંજે સાડે ચાર વાગે બી હોલમાં એટ હોમ કાર્યક્રમ રાખવામાં આવશે અને સાંજે સાડે છ વાગે હેલીપેડ ગ્રાઉન્ડ ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવશે આમાં રાજ્યપાલ શ્રી અને મુખ્યમંત્રી શ્રી આ કાર્યક્રમમાં ભાગ લેવાના છે હું ખેડા જિલ્લાની પ્રજાથી એક નમ્ર અપીલ કરું છું કે બહોળી સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાય અને આપણા જિલ્લા માટે એક ખૂબ ગૌરવની વાત છે કે કક્ષાનો પ્રોગ્રામ આપણી જિલ્લામાં યોજાઈ રહ્યા છે તો આપણે આ પ્રોગ્રામમાં સહભાગી બની